Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે એવી પૂરી બનાવીશું ને કે જેનો આકાર જોઈને જ તમને ખાવાનું મન થઈ જાય, એટલી સ્વાદિષ્ટ અને અંદરથી પોચી એવી આ પૂરી બનીને તૈયાર થાય છે. અને વળી તહેવારોમાં તો ખાસ આ રીતના આપણે કંઈક યુનિક અને નવું તો બનાવતા જોઈએ છીએ. તો તહેવારોમાં તો ખાસ મહેમાનો જોઈને જ કહેશે કે આ કેવી રીતે બનાવી. તો ફ્રેન્ડ્સ, એકદમ નવી અને યુનિક રીતે આ પૂરી બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં છે ને જો આપણે રોટલીનો કેવો ઝીણો લોટ હોય એ મેં 2 કપ ભરીને ચાળીને લીધેલું છે. અને હવે આપણે આમાં છે ને સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક મોટી ચમચી ભરીને મેં જીરુંને અધકચરું વાટી લીધેલું છે, જે આપણે એડ કરીએ. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એટલે જરૂરથી એડ કરજો. અને અત્યારે હું છે ને અહીંયા તેલનું મોણ એડ કરી રહી છું. તમે ચાહો તો ઘીનું મોણ પણ એડ કરી શકો છો. તો આ મોણ છે ને એ આપણે મુઠ્ઠી પડે ને લોટમાં તેટલું એડ કરવાનું છે. તો હવે બધી વસ્તુને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લેશું, એટલે લોટના એક એક કણમાં તેલ છે ને એ પહોંચી જાય. જો અહીંયા લોટને મિક્સ કર્યો છે અને જો આ રીતના મુઠ્ઠી પડે છે, તો આ મોણ છે એકદમ સરસ એવું પરફેક્ટ થયું છે. તો હવે આપણે નોર્મલ પાણીથી લોટ બાંધી લેશું. અને અહીંયા લોટ છે ને આપણે જે નોર્મલ પરોઠાનો લોટ બાંધીએ ને બસ તેટલો આપણે કઠણ લોટ અહીંયા બાંધીને તૈયાર કરવાનો છે. અને આ પૂરી છે એ આપણે ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ, એટલે તમે બાળકોને આપશો ને તો તે બિલકુલ નડશે પણ નહીં. થોડી જ વારમાં જો એકદમ સરસ એવો આપણો લોટ છે ને એ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે ઉપરથી થોડું એવું તેલ એડ કરીને ફરીવાર તેને કૂણવી લેશું. જો આ રીતના આપણે હવે લોટને કૂણવવાનો છે. લોટ છે ને એકદમ સરસ એવો કૂણવાઈ ગયો છે. તો હવે આને આપણે ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપીશું, એટલે એકદમ સારી રીતે લોટ છે એ સેટ થઈ જશે. 15 મિનિટના રેસ્ટ બાદ હવે આપણે ખોલીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો કેવા વ્હાઈટ વ્હાઈટ ડોટ થઈ ગયા છે અને લોટ છે એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો આ રીતના એકવાર આપણે લોટને કૂણવી લેશું. હવે આમાંથી આપણે જે નોર્મલ રોટલી બનાવતા હોય ને તે સાઇઝનો આપણે લુવો તૈયાર કરવાનો છે. જો કંઈક આ રીતના. અને બીજા લોટને આપણે ઢાંકી સાઈડ પર મૂકી દઈશું અને આ લુવાને આપણે પાટલી ઉપર લઈ તેના ઉપર લોટ સ્પ્રિંકલ કરી રોટલી કરતાંય સાવ પતલી કાગળ જેવી આપણે આ રોટલી વણીને તૈયાર કરીશું. જો અહીંયા એક રોટલી મેં વણી લીધી છે. જો હાથમાં લેતા જો મારી ફિંગર્સ આરપાર દેખાય છે, બસ એટલી પતલી આપણે આ રોટલી બનાવીને તૈયાર કરવાની છે. નેક્સ્ટ કોરા લોટને આપણે બંને સાઈડ જો સ્પ્રિંકલ કરી આ રીતના આપણે કરી દઈશું. નેક્સ્ટ અહીંયા મેં છે ને જો પ્લાસ્ટિકનું મારી પાસે આ રીતના ઢાંકણ હતું એ મેં લીધેલું છે. તમારી પાસે કોઈ પણ નાની વાટકી હોય કે પછી નાની ગ્લાસ હોય તો એ રાખીને પણ જો તમે આ રીતના શેપ આપી શકો છો. તો આ જે ફરસી પૂરી છે ને તેમાં કોઈ પણ નાનું કોઈ પણ આપણે વાટકી કે પછી ગ્લાસ હોય કે આ રીતના પ્લાસ્ટિકનું કોઈ પણ ઢાંકણ હોય ને તેનો ઉપયોગ કરવાનો હોય છે. તો એક રોટલીમાં જેટલા સમાય ને એ રીતના જો આપણે કંઈક આ રીતના પૂરી બધી જ છે એ કટ કરી લેશું. જો હું તમને એક કાઢીને પણ દેખાડું કે કેટલી નાની સાઇઝની આ પૂરી છે. જો, અને હવે આપણે જે આ જે સાઈડનો જે લોટ છે ને એ બધો જ આ રીતના કાઢી લેશું અને બધી જ પૂરીને છે આમાંથી અલગ કરી લેશું. નેક્સ્ટ આ પૂરી બનાવવા માટે જો આપણે બધી પૂરી છે ને એમાંથી ફક્ત 6 પૂરી લીધેલી છે અને તેના પર આપણે કોરો લોટ છે ને એ સ્પ્રિંકલ કરીશું. અને જો આ રીતના આગળ પાછળ કરી અને જો આ રીતના એકથી બે વાર જો આ રીતના વેલણ મારતા જવાનું છે, એટલે જે કંઈ પૂરી કોઈ પણ ભાગ આપણે જાડો રહી ગયો હશે એ પણ એક જ સરખો થઈ જશે. નેક્સ્ટ જોઈએ તો જો અહીંયા છે ને મેં પાણીવાળી ફિંગર કરી છે અને પૂરીમાં બરાબર વચ્ચેના ભાગને આપણે આ રીતના પાણીથી લગાડી દઈશું. જો બીજી પૂરી રાખી અને સેમ પાણી આ રીતના આપણે લગાડવાનું છે અને એવી જ રીતના ત્રીજી પૂરી રાખી અને સેમ જો આપણે આગળ જે કર્યું ને એ રીતના આપણે પાણીવાળી આંગળી કરી અને વચ્ચે આ રીતના લગાડવાનું છે. બસ એવી જ રીતના બીજી બધી પૂરીઓ છે એ આપણે મૂકતા જશું અને જો આ રીતના પાણી લગાડતા જશું. હવે આપણે ફિંગરથી જો આ રીતના વચ્ચેની સાઈડ જો આ રીતના ડોટ ડોટ કરીશું ફિંગરથી જ, અને પછી ચમચીનો જે આપણે પાછળનો ભાગ હોય ને તેને વચ્ચેની સાઈડ જો આ રીતના થોડો પ્રેસ કરી દઈશું, એટલે પૂરી છે ને એકાબીજા સાથે એકદમ સારી રીતે ચોંટી જશે. એટલે આપણે જ્યારે તળીશું ને આ પૂરીને ત્યારે તે આમાંથી અલગ ના થઈ જાય. તો જો અહીંયા છે ને એક પૂરી તો મેં તૈયાર પણ કરી લીધી છે. જો અગણિત એવા તેના પડ જો ખુલ્યા છે, જો વચ્ચેથી બંધ છે અને આજુબાજુથી તેના પડ એકદમ સારી રીતે ખુલે છે. તો બસ આવી જ રીતના બીજી બધી પૂરી છે ને એ પણ આપણે તૈયાર કરી લેશું. અહીંયા પૂરીને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. જો તેલ છે ને એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. અત્યારે ગેસની ફ્લેમ છે ને આપણે ધીમી જ રાખવાની છે અને આ રીતના આપણે વન બાય વન તૈયાર કરેલી પૂરી છે એ એડ કરતા જશું. અને ખાસ અત્યારે તેના પડ છે ને એ ખુલ્લા એની જાતે ના પડી જાય ત્યાં સુધી આપણે આમાં બિલકુલ તેને હલાવવાની નથી, નહીંતર તે આપણે એકદમ પતલી વણેલી છે તો કદાચ તૂટી પણ શકે છે. તો જો અહીંયા હજી તો આપણે એડ કરી છે પૂરી અને પડ તો તેના ખુલી પણ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. જો કેટલા સરસ એવા પડ ખુલ્યા છે અને આપણી પૂરી કેટલી સરસ એવી દેખાઈ રહી છે.
એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને ગેસની ફ્લેમ હજી ધીમી જ છે અને હવે આપણે જો આ રીતના ઝારાથી પલટાવીશું એટલે બંને સાઈડ છે ને એકદમ સારી રીતે પૂરી છે ને એ તળાઈ જાય. ફરી એકાદ મિનિટ બાદ મેં ગેસની ફ્લેમ છે ને થોડી મીડિયમ કરી દીધી હતી અને અહીંયા જો આપણી પૂરીનો કલર છે ને સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. પૂરી સરસ એવી તળાઈ ગઈ છે. જો તો હવે આપણે ઝારામાં આ રીતના પૂરીને કાઢી લેશું અને આ રીતના આપણે ઝારામાં નિતારી લેશું અને જે કંઈ એક્સ્ટ્રા તેલ હશે ને એ આ રીતના નીતરી જશે. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એટલી સરસ તેનો આકાર છે અને જો મહેમાનો તો જોઈને જ તમને પૂછશે કે આ તમે કેવી રીતના બનાવી. તો તહેવારો હોય કે પછી આપણે આમનામ જો આ રીતના આપણે બનાવીએ ને તો બાળકો પણ ખુશ થઈ જાય, તેનો આકાર જોઈને જ ખાવા લાગે એટલી સરસ આ પૂરી બનીને તૈયાર થાય છે. તો તહેવારોમાં તો ખાસ યુનિક અને નવી રીતે આ પૂરી તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ એવી લાગે છે. અને જો હું તમને એક તોડીને પણ દેખાડું, કેટલી સરસ એવી આસાનીથી તૂટે છે. જો આપણે ખારીનું કેવું ટેક્સચર હોય એવું સરસ આ ટેક્સચર આવ્યું છે. જો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ બની છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ નવી યુનિક પૂરીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વિડીયો સાથે. Thank you for watching.